ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે તારીખ 13 સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ દિલીપ છોટુભાઈ વસાવા અને આદિવાસી આગેવાનો દ્વારા ચંદ્રકાંત એકલવ્ય સ્થિત ભારત આદિવાસી સંવિધાન સેનાના કાર્યાલય ખાતે રેલી કાઢવામાં આવી હતી અને રાજપારડી ચાર રસ્તા ખાતે બિરસા મુંડા ભગવાનની પ્રતિમાને ઉપસ્થિત લોકોને દિલીપ છોટુભાઈ વસાવા દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું. તેઓએ આદિવાસીઓના હક અને અધિકારની વાતો કરી હતી અને સરકાર ઉપર પ્રહાર કર્યા હતા. તેમજ તમામ આદિવાસી સંગઠનોને એક મંચ પર આવી આદિવાસીઓની લડાઈ લડવા માટે આહવાન કર્યું હતું. ત્યારબાદ રાજપારડીથી તેઓ ભેગા થઈ ભરૂચ કલેક્ટર ઓફિસ ખાતે પહોંચી રાજ્યપાલને સંબોધીને આદિવાસીઓના હક અને અધિકાર માટેનું આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું.
આવેદનપત્ર દ્વારા આપણા રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ સુધી અમારો અવાજ પહોંચે અને જલ્દીથી જલ્દી આ 78 વર્ષમાં નથી મળ્યું તો આ લડત દ્વારા ગામડે ગામડે આદિવાસીઓ જાગૃત થાય અને અમને અમારા હક અધિકાર મળે, તો આ બધામાંથી અમને છુટકારો મળે, તો અમારી જે ગરીબાઈ છે, અમારી જે પરિસ્થિતિ છે એ દૂર થાય. એટલા માટે અમે આ અધિકાર દિવસે આજે બધા ભેગા થઈને આવેદનપત્ર આપવા ગઈએ છીએ. જય આદિવાસી, જય જોહાર.
જય સંવિધાન.